છેતરીમાં નાખી. હા, જો દાદા હોય તો બધી વસ્તી પૂછ્યું, અમે નટુભાઈ પૂછ્યું, અમે પૂછ્યું, પણ મારો દાદો જીવો ઓરિજિનલ હોય ને તો એ દાદા જીવાના નાળિયેર લાવો રે, દાદા જીવાના નાળિયેર લાવો. હાલ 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 હાલ. એ જો નામ આપ્યું, નામ આપ્યું એટલે દાદા ભાગેલું ન બનતો ને મેણું માર્યું. હા, તારી વસ્તી બેઠી તને પૂછે એને જવાબ આપો, તું એનો વડવો છો, અને જો જવાબ દે ને તો તારી પાસે આમ તો બધાને ગોટલી વળાવો, પણ એ બધાની પેટમાં હું વાત છે કે તો આ શું ને જોગભાઈ પરમાણ આપતા જાઓ બધું થાય બાપા. હું થોડા લાકડા બોલું એવો નથી બાપા. શેઠ નમતું જોકો પણ હાટો ઉભા રહેવા દો, હું ઠેઠ સોટલી પકડી લે હમણાં. હા ભાઈ, એ બોલો ભાઈ, બે જાવ. એ ક્યાંય જીવા દાદા ક્યાંય જાય નહીં. એ મારી મૈયા તરાની દીવી. એ દાદા જીવા, તારી પાસે કાંઈક કમાણી તો હોય છે ને? હે દાદા જીવા, એમ નામ તો નહીં હોય ને. તારી કમાણી શું છે એમ કાંઈક બતાય તો ખરા. એટલે ભાઈ જોઈ છે ને મિયાદરા, ઓછી આંગળી કરો અને ઉભા નીચે બેસી જાવ તો બીજા બે કોક ને બતાય. નીચે બેસી જાવ. એક ભાઈ આમ તો ઓલા શૂટિંગ ઉતારે, બાકી નીચે બેસી જાવ, બેનો નહીં જોવા છે. ઝાઝા વર્ષે જીવા દાદા જાગ્યા. જીવો તો જીવો. હે પણ જો કદાચ આજ 52 પન્નાનું સોપડો ન વાંચું ને તો તો હું અસલ પરમાર છું. હા હા દાદા જીવા. હા રાવલિયા ચોખા, રાવલિયા ચોખા જમવા આવો દાદા, જમવા આવો. હાલ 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 હાલ, તારી કમાણી જોવી હો, જોવી હો.
રમવા આવો, રમવા આવો, દાદા જીવા તમે રમવા આવો છો. હાલ તારી કમાણી જોવી. હા દાદા જીવા, જીવા, હા દાદા જીવા. જો કમાણી લાવ એટલે એક એકના નામ આપજે, તારી મિયાત્રાની વસ્તીને ખબર પડે કઈ કમાણી. નામ આપજે. એમ નામ કદાચ તું રોય ને કદાચ હું જીવલો છે એમ હું નહીં માની લઉં. હા, બાકી તારી કમાણી લાવી, તારી કમાણીમાં કઈ કઈ દેવ છે મને જ ખબર પડે, નક મને ખબર છે. હે દાદા જીવાની દેવી રમ્યા, હે દાદા જીવાની દેવી રમ્યા. અલાલ અલાલ અલાલ. હે મારા સંજયના માંડવામાં આવી, હે મારા સંજયના માંડવામાં આવી. હાબુના પૈસા આપજો, ફૂલના નાખો, હાબુના પૈસા આપજો. એ નામ આપજો, એ નામ આપજો અશોકભાઈ, એ નામ જો કયા વળખાઈ દેવ આવ્યા. અશોકભાઈ, એક પછી એક જે ધર્મ આવે ને તમ તારે હું પૂછી, જો ખરેખર દાદો જીવો આવ્યા હોય તો. હા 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 હા, તમે તમ તારે કહી દો, આવો તો ધૂણજો, ન ધૂણમાં મજા નથી. લગ્ન થાય તો પછી ધૂણજો, ન કોઈ દીકરી નહીં દે. હા હા, બરોબર છે. એ દાદા જીવા વિના મઢ હું ના, એ દાદા જીવા વિના મઢ હું ના.
પણ રાકાથી રાકાથી નો લેવાય સમશે. ઓલા પાવયા જ નો થાય પીજ. પણ જેનો બાપ હોય ભોંડળ શિયાળિયો, એનથી મેઘણ હાથી નંબરે. કે જેથી તું જે દાદા જીવા જેથી જતનથી નીકળ્યો અને તારી દેવી જે હારે હતી એને લાય બાપ, અમારે બીજી કોઈનું કામ નથી. આજ હાત હાત ગામના મહાણિયા ભેગા થયા હોય અને દાદા જીવન જો ફરતો ઘેર્યો વળ્યો હોય ને એની દેવી કદાચ જો ફટકારો ન કરે ને તો દાદા જીવા મરી ગયા એની અરે એની મેલડી સાવંડીને ખોડિયાર મરી ગઈ બાપ. હે? હે દાદા જીવા વિના મઢ હુના, દાદા જીવા વિના મઢ હુના. હાલ હાલ હાલ. પણ જો ખરેખર દાદો જીવો હોય ને એ જ ઊંચી આંગળી કરે, બાકી જેવા તેવાથી જાડી ન ફાટો. આ કહી દઉં છું, દાદો જીવો હોય ને તો જ ઊંચી આંગળી થાય, નામ થાય. બાકી વિજયભાઈ બારોટ બેઠા છે, જેવા તેવાથી જાડી ન ફાટો. જો ખરેખર દાદો જીવો હોય તો જ ઊંચી આંગળી કરીને વાત કરે, ને જેવા તેવાથી જાડી ન ફાટે. આમ જો શેતુરજીમાં નાખ્યા. કોણ બાપા? નામ દે, તારી વસ્તી સાંભળે બાપા. કોણ? હાલ હાલ, તારી વસ્તી આ તને માનવા બેઠી. એ તું તો ખાંભી મહલવાણો, એ તું તો પાલખ મહલવાણો. એ દાદા જીવા વિના રાજ હુના, એ દાદા જીવા વિના રાજ હુના.
હાલ હાલ દાદા જીવા હાલ, દાદા જીવા હાલ, દાદા જીવા હાલ. એ મારે આવે દાદો મારે આવે. જો કદાચ હે દાદા, તું ખરેખર જીવો હો દાદો હો, મારા મિયાતરો હો ને બાપ, તો ખકડી જવાબ દે. બાકી બીજું કાંક લાકડું હોય તો એ કેજે બાપા. આ સોકટની વાત. હા પણ બાપા અમારે તો ભાઈ ભાઈ આવશે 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 રે દાદો જીવો જરૂર આવશે રે. એ ઘર અંધારી રે રાત લડીમાં નિસરા શર યસમાન. એ ધોળે ઘોડે રે કોણ સડે દાદા જીવાનો યસવાન. એ જીવા દાદા રે સોમલ ગામમાં રમવા વેલા આવો. એ ઘર તારી.